તો આજના સમાચારમાં એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો, જ્યાં એક મંત્રીએ જમવા માટે ટેબલ ન મળતા હોટેલ પર જ ગુસ્સો ઠાલવ્યો. ઘટના છે મધ્યપ્રદેશની એક નાનકડા શહેરની, જ્યાં મંત્રીશ્રી પોતાના કાફલા સાથે એક નામાંકિત હોટેલમાં જમવા માટે પહોંચ્યા. મધ્યપ્રદેશના public health and medical education મંત્રી નરેન્દ્ર શિવાજી પટેલ એક હોટેલમાં ટેબલ ન મળતા રોષે ભરાયા, પરંતુ ટેબલ બુક ન હોવાથી હોટેલ સ્ટાફે તેમને રાહ જોવા માટે જણાવ્યું હતું. આ વાતને લઈને મંત્રીને ગુસ્સો આવી ગયો અને તેમણે હોટેલની ગંદકીનો મુદ્દો ઉઠાવીને આખું તંત્ર જ હોટેલમાં બોલાવી લીધું. સ્થાનિક અધિકારીઓ, પોલીસ અને આરોગ્ય વિભાગની ટીમો દોડી આવી. હોટેલનું નામ બદનામ કરવાની ધમકીઓ આપવામાં આવી અને સ્ટાફની માફી પછી પણ મામલો થાળે ન પડ્યો. આ ઘટનાએ ચર્ચા જગાવી છે કે શું આ મંત્રીનો ગુસ્સો ખરેખર ગંદકી પર હતો કે પછી અહંકારનો મામલો હતો? સમગ્ર મામલા બાદ સ્થાનિક લોકો પણ આ ઘટનાને વસરા અવાજે મંત્રીના પાવરનો દુરુપયોગ ગણાવી રહ્યા છે.
इस दायित्व पे आया हूँ। मैं अपना दायित्व निभाने के लिए निरंतर प्रयास करता हूँ और उसमें जहाँ आवश्यकता होती है मैं स्वयं भी जाता हूँ। मेरा सोशल मीडिया आप देखेंगे तो इससे भरपूर भरा हुआ है। लगातार मैंने कार्रवाइयाँ की हैं, विभिन्न जगह कार्रवाइयाँ की हैं और जब से मैं गालव ऋषि की धरती पे आया हूँ, एयरपोर्ट से सीधा उतरने के बाद में सबसे पहला सीधा मैं हमारी जो खाद्य और औषधि जांच प्रयोगशाला बन रही है उसमें पहुंचा था, उसको मैंने देखा था। और उसके बाद लगातार मैंने यहाँ पे उप स्वास्थ्य केंद्र, प्राथमिक स्वास्थ्य केंद्र, सिविल हॉस्पिटल, जिला अस्पताल, इन सबका भी औचक निरीक्षण किया है। जो निर्माण कार्य चल रहे हैं या जहाँ कार्यरत हैं उन सबको देखा। तो निरंतर ये काम करना मेरी कार्यशैली में शामिल है।